ખરેડી GIDCમાં ખાદ્ય તેલના પાઉચ, ડબ્બા તથા બોટલો સાથે શંકાસ્પદ પામોલીન તેલનો જથ્થો મળ્યો. રૂપિયા 15.45 લાખનો મુદ્દામાલ જપ્ત. દાહોદ તાલુકાના ખરેડી GIDCમાં ખાનગી માલિકીના એક પ્લોટમાં ધમધમતા ન્યૂ બાપજી એન્ટરપ્રાઇઝ નામની ફેક્ટરીમાં કોઈપણ જાતના આધાર પુરાવા વગર રિફિલિંગ કરેલા ખોટા નામવાળી અલગ અલગ બ્રાન્ડના રૂપિયા 1,17,309 ઉપરાંતની કિંમતના ખાદ્યતેલના પાઉચ, ડબ્બાઓનો તથા બોટલો તેમજ શંકાસ્પદ પામોલીન તેલનો જથ્થો, અલગ અલગ બ્રાન્ડના સ્ટીકરો તથા છોટા હાથી ગાડી મળી કુલ રૂપિયા 15,45,290ની કિંમતનો શંકાસ્પદ મુદ્દામાલ દાહોદ એસઓજી પોલીસે રેડ દરમિયાન ઝડપી પાડી કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. દાહોદ જિલ્લામાં નકલી કચેરી એનએના નકલી હુકમ બાદ હવે ખોટા નામવાળી અલગ અલગ બ્રાન્ડના સ્ટીકરો લગાવી શંકાસ્પદ પામોલીન તેલનું રિફિલિંગ કરવાનું રેકેટ બહાર આવતા તંત્ર ચોંકી ઉઠ્યું છે. દાહોદ શહેરના ગોદી રોડ, ઉકરડી રોડ પર નૂર મોહલ્લા ખાતે રહેતા મુર્તુજાભાઈ કુતબુદ્દીન ઝાબુવાલાની માલિકીના ખરેડી જીઆઈડીસી વિસ્તારમાં આવેલા પ્લોટ નંબર 525માં ચાલતી ન્યૂ બાપજી એન્ટરપ્રાઇઝ નામની ફેક્ટરીમાં શંકાસ્પદ પામોલીન તેલનું કોઈપણ જાતના આધાર પુરાવા વગર રિફિલિંગ કરી પાઉચ, can તથા બોટલોમાં ભરી તેના પર ખોટા નામવાળી અલગ અલગ બ્રાન્ડના સ્ટીકરો લગાવી બજારમાં વેચાણ માટે મોકલતા હોવાનું મોટા પાયે રેકેટ ચાલતું હોવાની ગુપ્ત બાતમી દાહોદ એસઓજી પોલીસને મળી હતી. જે બાતમીના આધારે દાહોદ એસઓજી પોલીસની ટીમ ગતરોજ બપોરના 12 વાગ્યાની આસપાસ બાતમીમાં દર્શાવેલ ખરેડી GIDCમાં આવેલ ન્યૂ બાપજી એન્ટરપ્રાઇઝ નામના કારખાનામાં ઓચિંતો છાપો માર્યો હતો અને કોઈપણ પ્રકારના આધાર પુરાવા વગર રિફિલિંગ કરેલ ખોટા નામવાળી અલગ અલગ બ્રાન્ડના તેલના પાઉચ નંગ 456 તથા પતરાના તેલના ડબ્બા નંગ 100 તેમજ બોટલ નંગ 24 મળી કુલ રૂપિયા 1,17,200ની કિંમતનો તેલનો જથ્થો તેમજ અલગ અલગ 17 જેટલી બ્રાન્ડના કુલ સ્ટીકરો નંગ 425 તેમજ સ્થળ પરથી GJ 20 AT 2198 નંબરની છોટા હાથી ગાડીમાંથી રૂપિયા 27,090ની કુલ કિંમતના 15 કિલોના 104 જેટલા ડબ્બા ભરેલ 1505 કિલોગ્રામ શંકાસ્પદ પામોલીન તેલ, વેસ્ટ ઓઇલ તથા કાચા બિલ નંગ 2 તથા ખાલી બેરલ નંગ 5 તેમજ 25,000 લીટરના ટાંકામાં આશરે રૂપિયા 12 લાખની કિંમતનું 10,000 લીટર પામોલીન તેલ તેમજ રૂપિયા 2 લાખની કિંમતની છોટા હાથી ગાડી મળી કુલ રૂપિયા 15,42,290નો શંકાસ્પદ જથ્થો ઝડપી પાડી કબજે લીધો હતો અને ન્યૂ બાપજી એન્ટરપ્રાઇઝના માલિક સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. TV 18 news, Dahod.